પાટીદાર સમાજની યુવતીનું જે જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું અમરેલીમાં, ભાજપના નેતાઓના પત્રકારના મામલામાં ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધ જે ગંભીર આરોપ કરતો પત્ર ફરતો થયો, તેમાં પાટીદાર સમાજની યુવતી પીસાઈ હોવાની વિગતો કહેવાઈ રહી હતી. અને આ મામલાના સંદર્ભમાં જ્યારે સાવરકુંડલાના એક વ્યક્તિ દ્વારા હાલના રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલાને એક ફોન કોલ કરીને આ મામલે જવાબ માંગ્યો, ત્યારે પરસોત્તમ રૂપાલાએ શું વાત કહી છે ને એમાં કહેવાય છે કે પરસોત્તમ રૂપાલા જે સાંસદ છે તેઓ જવાબ આપવામાં ગલ્લા તલ્લા કરતા હોય તેવી સ્થિતિનું પણ નિર્માણ થયું હતું. ત્યારે સમગ્ર ઘટનાનો ઓડિયો પણ સામે આવ્યો છે, તે વિશે વાત કરીએ આ વિડીયોમાં.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વાત કરીએ તો પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે હવે એક મુહિમની શરૂઆત થઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. આમાં ભારતીય જનતા પાર્ટી અને amreli police છે તે ભીંસમાં મુકાઈ છે, કેમ કે વિપક્ષના નેતાઓ તેમજ પાટીદાર સમાજના અગ્રણીઓની જે પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે, જેમાં જે ઘટનાક્રમ આખો સર્જાયો છે, ભારતીય જનતા પાર્ટીના આંતરિક કલહમાં જે પાટીદાર સમાજની યુવતીનો ભોગ લેવાયો છે તેના કારણે લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. પરંતુ મહત્વની વાત એ પણ જોવા મળી રહી છે કે આટલી મોટી ઘટના બન્યા બાદ પણ ભારતીય જનતા પાર્ટીમાં રહેલા કેટલાક પાટીદાર સમાજના નેતાઓ છે તે મગનું નામ મરી નથી પાડી રહ્યા. આ મામલાને લઈને હવે સાવરકુંડલાના એક જાગૃત વ્યક્તિ દ્વારા રાજકોટના સાંસદ જે પાટીદાર સમાજના આગેવાન પણ છે પરસોત્તમ રૂપાલા, તેમને ફોન કરવામાં આવે છે અને ત્યારબાદ આ સમગ્ર ઘટનાને લઈને વાત કરે છે. ત્યારે આ જે જાગૃત નાગરિક કહે છે કે પાટીદાર સમાજની યુવતીને અડધી રાત્રે પોલીસ ઉઠાવીને લઈ ગઈ, ત્યારબાદ તેનું સરઘસ કાઢવામાં આવ્યું, તો તમે તમારા તરફથી શું રજૂઆત કરશો, શું કાર્યવાહી કરશો અમરેલીના એસપી સામે, ત્યાંની પોલીસ સામે? તો આ મામલાને લઈને પરસોત્તમ રૂપાલા પણ ગલ્લા તલ્લા કરવા લાગ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. પહેલાં તો એ કથિત ઓડિયો સામે આવ્યો છે, એ આ ઓડિયો સાંભળી લો.
પરસોત્તમભાઈ રૂપાલા બોલે?
હા.
હા, અરે ફોન નહીં કાપતા, વાત પૂરી સાંભળજો.
હાલો.
હા બોલો.
અરે જે અમરેલીની જે ઘટના બની છે.
આપ કોણ બોલો છો?
હું નરેશભાઈ બોલું છું.
ક્યાંથી?
એ સાવરકુંડલાથી. હાલો.
હા બોલો.
અરે જે અમરેલીની જે ઘટના બની છે, જે પેલું બેનનું કાંક લેટર કાંડ બાબતે કાંક બેનનું કાંક સરઘસ કાઢવામાં આવ્યું હતું.
જી.
ને રાતે 12 વાગે કાંક ધરપકડ કરવામાં આવી હતી ને સાક્ષી બનાવવાના બદલે આરોપી બનાવવામાં આવ્યા હતા. હાલો.
હા.
હા, એટલે તેની વિશે મારે તમને વાત કરવાની છે, તો તમે શું કહેવા માંગો છો?
મેરે નિવાસ પે 26 તુગલક ક્રિસેન્ટ.
હાલો.
હા.
હાલો. હાલો.
હા બોલો.
હા, એટલે તમારું શું એમાં મંતવ્ય તમારું છે એમ? હાલો.
મારું એમાં મંતવ્ય તમારું હોય.
હે, મારું એવું થોડું હાલે, મારું હોય, તમારું શું છે કહેવાનું એમ? હાલો.
હા.
તમારું શું કહેવાનું છે એમ એ બાબત?
કઈ બાબતમાં?
આ જે ઘટના બની છે તે બાબતમાં.
એ દુઃખદ ઘટના છે.
દુઃખદ ઘટના છે, તો આ તમે નિવેદન તો અત્યાર સુધીમાં મેં સાંભળ્યું નથી, અત્યાર સુધીમાં તમારે આવ્યું હોય એવું કંઈ.
બરોબર.
હે, હાલો.
હા.
અત્યાર સુધીમાં નિવેદન તો મેં સાંભળ્યું નથી તમારા ન્યૂઝમાં કે કાંઈ પણ જગ્યાએ કે મતલબમાં કોઈ આરોપ સપોર્ટમાં તમે આપ્યું હોય એવું કાંઈ અત્યાર સુધી મેં સાંભળ્યું નથી તમારું નિવેદન એમ.
બરોબર.
જે પીડિત છે, પીડિતને કોઈ મતલબમાં સપોર્ટ અત્યાર સુધીમાં તમે દીધો હોય એવું કંઈ મેં સાંભળ્યું નથી અત્યાર સુધીમાં. તમારે નિવેદન આપવું જોઈએ એમ. જે એક પાટીદાર તરીકે તમે એક અગ્રણી છો, તમે સામાજિક રીતે, રાજકીય રીતે બે શબ્દ તમારે બોલવા જોઈએ. તમે અત્યાર સુધીમાં કંઈ બોલ્યા નથી તમે. તો તમે શું હવે આનું ઉપર એક્શન લેશો? જે અનલીગલી, જે ગેરકાયદેસર રીતે જે અટકાયત કરવામાં આવી, ધરપકડ કરવામાં આવી, સરઘસ કાઢવામાં આવ્યું, સાક્ષીને બદલે આરોપી તેને બનાવવામાં આવ્યા, આ દીકરીની બે ઇજ્જત કરવામાં આવી, તો અધિકારી સામે શું પગલાં લેશો તમે? એસપી સાથે કે કોઈ આની પાછળ કોઈ સંડોવાયેલું હોય તો?
હાલો.
હાજી.
હા, તો શું લેશો એક્શન એમ?
એટલે તમે મારું ઇન્ટરવ્યુ લો છો કે
હે?
તમે ઇન્ટરવ્યુ લો છો મારું?
જે ગણો એ તમે જે ગણતા હોય એમ.
એમ ન હોય ને, જે ગણો એમ ન હોય ને. ઇન્ટરવ્યુ લેતા તમે કોઈ પત્રકાર હો તો મને કહો કયા છાપામાંથી છો.
હું નાગરિક છું, એટલે મારે શું છે કે પ્રશ્ન પૂછવો જોઈએ ને.
ઓકે ઓકે, ભલે ભલે.
આપે સાંભળ્યો, આ કથિત ઓડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં સાવરકુંડલાના નરેશભાઈના વ્યક્તિ છે તે કહી રહ્યા છે, પરસોત્તમ રૂપાલા સામે તેઓ સવાલ પૂછી રહ્યા છે અને જણાવી રહ્યા છે કે તમે અત્યાર સુધી કોઈપણ પ્રકારનું નિવેદન આ ઘટનાને લઈને કેમ નથી આપ્યું? તો પરસોત્તમ રૂપાલા પણ જવાબમાં કહે છે કે આ વાતનો મને પણ દુઃખ છે, પણ જેવી રીતે આ ડાયલોગ્સ આ ઓડિયોમાં ચાલી રહ્યા છે ને અંતે પરસોત્તમ રૂપાલા નરેશભાઈ નામના વ્યક્તિ તેવું પણ પૂછે છે કે તમે કોણ છો, કઈ છાપામાંથી વાત કરો છો, મારું ઇન્ટરવ્યૂ લો છો, ત્યારે એ વ્યક્તિ સામે પણ જવાબ આપતા જોવા મળે છે. ત્યારે આમાં કહેવાય છે કે પરસોત્તમ રૂપાલા જે રાજકોટ લોકસભાના સાંસદ છે તે આ જાગૃત વ્યક્તિના ઓડિયો કોલમાં ભેરવાઈ ગયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. દર્શક મિત્રો, skynet media ને અપ્લાય કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.